માનનીય ડેપ્યુટી મેયર શ્રી, માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી, માનનીય સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી, શાસક પક્ષના નેતાશ્રી, શાસક પક્ષના દંડકશ્રી, મારા વિરોધ પક્ષના કોંગ્રેસ પક્ષના નેતાશ્રી, સૌ મ્યુનિસિપલ કોર્પોરેશનના સાથીઓ, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીઓ, સમગ્ર એએમસીના કર્મચારીગણ તેમજ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો, માનનીય મેયરશ્રી, સૌ પ્રથમ તો એક સવાલ પૂછવા માંગુ છું સદનના સભ્ય તરીકે. જ્યારે એન્વાયરમેન્ટની કોઈ પણ ફરિયાદ જો છડે ચોક કરવામાં આવે, એનો લાઈવ વિડીયો મૂકવામાં આવે, ગાર્ડન ડિપાર્ટમેન્ટના અધિકારીને જાણ કરવામાં આવે, ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરશ્રીને જાણ કરવામાં આવે અને મ્યુનિસિપલ કમિશનરશ્રીને જો રિપોર્ટ દ્વારા જાણ કરવામાં આવે, એવિડન્સ સાથે પુરાવામાં આપવામાં આવે. 7 ડિસેમ્બરે વિડીયો બનાવવામાં આવ્યો અને સમગ્ર મીડિયાની અંદર અને સોશિયલ મીડિયાની અંદર તેને જાહેર કરવામાં આવ્યો. આજે એ વાતને 12 12 દિવસના વાણા વહી ગયા, આજ સુધી પણ એના ઉપર જે એક્શન લેવાય એનો કોઈ પણ રિપોર્ટ રિપ્લાયમાં કોર્પોરેશનમાં સદનના સદસ્ય તરીકે આપવામાં આવ્યો નથી. બીજી વાત, જ્યારે કોર્પોરેશનમાં મોટી મોટી વાતો થતી હોય, 1 million tree, second year આવ્યો એટલે કે 2 મિલિયન ટ્રી, ત્રીજું વર્ષ આવ્યું એટલે કે 3 મિલિયન ટ્રી, ચોથું વર્ષ આવે એટલે કે 4 મિલિયન ટ્રી, મિલિયન્સ ટ્રીની વાતો કરતી હોય મ્યુનિસિપલ કોર્પોરેશન. મારે માનનીય અધ્યક્ષશ્રી આપને પૂછવું છે કે કોર્પોરેશનના સદસ્ય જ્યારે કોઈ પણ વિગત માગે અને જો બોલતો પુરાવો હોય, મુખ્યમંત્રીશ્રીનો વિસ્તાર હોય, રાજપથ ક્લબની પાછળનો ને કોઈ બિલ્ડર અને કોન્ટ્રાક્ટર ભેગા થઈને આટલું મોટું વટવૃક્ષ જે ખરેખર એક છાંયો કહેવાય અને એનો ગંભીર ગુનો કરે અને એના ઉપર જે કલમ લગાવવાની હોય તેમાં આઈપીસી એન્વાયરમેન્ટ ડેમેજ પેટે આઈપીસી 430, ક્રિમિનલ ટ્રેસપાસ તરીકે 447, 426 અને 427 mischief of causing loss, 120B જે ક્રિમિનલ કોન્સ્પિરન્સી એટલે કે કોન્ટ્રાક્ટર પ્લસ ઓનર, એ લોકો ઉપર લગાવે ગંભીર પ્રકારની કલમો લગાવી શકાય. સમાજમાં એક દાખલો બેસાડવો પણ જરૂરી છે. મીડિયાના માધ્યમથી પણ કહેવામાં આવ્યું, અમારા વિરોધ પક્ષના માધ્યમથી પણ કહેવામાં આવ્યું કે આમના ઉપર કડકમાં કડક એક્શન લેવા જોઈએ. મુખ્યમંત્રીશ્રીનો એરિયા હોય અને એરિયાની અંદર પણ જો છડે ચોક કાયદાનું ઉલ્લંઘન થતું હોય અને જાણે વૃક્ષનું વસ્ત્રાહરણ થતું હોય તેવો માહોલ એ વખતે સવારના સર્જાવવામાં આવ્યો અને ગંભીરપણે ગુનાહિત રીતે બેદરકારી કરવામાં આવી, તો આપણે એના ઉપર શા માટે એક્શન ના લીધા? એનો મારે જવાબ આપના વતી જોઈએ છે. માનનીય મેયરશ્રી, આપને અમારા 2026ના બજેટમાં અમારા દરિયાપુર વોર્ડના પ્રજાલક્ષી કામોની બાબતે બીજી વાત કરી. અમારા વિસ્તારમાં રથયાત્રાનો રૂટ આવે છે. ભગવાન જગન્નાથજીનો રથયાત્રા જે સર્વપ્રસિદ્ધ અને સુવિખ્યાત રથયાત્રા, જગન્નાથજીની રથયાત્રા નીકળે છે. એ જગન્નાથજીની યાત્રા રથયાત્રા પ્રેમ દરવાજા, જોર્ડન રોડથી દિલ્હી ચકલા, હલીમની કડકી, રંગીલા ચોકી અને છેલ્લે અમારા વિસ્તારની અંદર ઘી કાંટા રેટિયાવાડી જાય છે, તેમાં અતિ ઐતિહાસિક સ્વામિનારાયણ સંપ્રદાયનું જ્યાં ભગવાન સ્વામિનારાયણનો વંશજ કહેવાય તેવા પોતે જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને ત્યાં આગળ તેમણે પોતે દીક્ષાની ચાદર લીધી હતી. અને એ જ જગ્યાએ અમે આપને એવી વિનંતી કરી છે, માત્ર હેરિટેજ બોલવાથી કે હેરિટેજની જાહેરાત કરાવતી નહીં, પણ ખરા અર્થમાં એ જો હેરિટેજ રૂટને તમે જાહેર કરો અને તેના ઉપર આધુનિક લાઇટોના થાંભલા તેમજ પૂરેપૂરો એનો વ્હાઇટ ટોપિંગ રોડ બનાવી આપો અને ખરેખર સાચા અર્થમાં અમદાવાદ શહેરના મધ્યમાં હેરિટેજની વાત જે છે એ સાર્થક પુરવાર થાય એના માટેની આપની સ્પષ્ટ રજૂઆત કરું છું. બીજી એક મહત્વની વાત છે, જ્યારે શાળાની વાત થતી હોય, માનનીય પ્રધાનમંત્રી પણ કહી રહ્યા હતા સ્માર્ટ સ્કૂલો, અમદાવાદ શહેરની અંદર સ્માર્ટ સ્કૂલોની વાતો થતી હોય ત્યારે મધ્ય અને પૂર્વને ક્યાંક ને ક્યાંક વર્તન જે તેમના પ્રત્યેનું અણમાન્યું રાખવામાં આવે છે, એ બાબતે હું આપને જે ખાસ ધ્યાન દોરું છું. માનનીય અધ્યક્ષશ્રી, કાલુપુરમાં વિસ્તારમાં આવેલી અંગ્રેજી પબ્લિક સ્માર્ટ સ્કૂલ જે બાકરાની પોળમાં આવી છે, તેનું તાત્કાલિક કામ જે રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે તેને ઝડપથી પૂર્ણ કરવામાં આવે, તેમાં તેની ડ્રેનેજ લાઇનને વ્યવસ્થિત રીતે કરી અને ત્યાં આગળ નવો બોર બનાવવામાં આવે. અમારા વિસ્તારમાં દરિયાપુર રાવની સ્કૂલ જે ગુજરાતી શાળા છે તેનું રિનોવેશનનું કામ જે ચાલી રહ્યું છે તેને ઝડપથી પૂર્ણ કરવામાં આવે. અમારા વિસ્તારમાં શાહપુર વિસ્તારમાં લાલ સ્કૂલ છે જે તેનું રિનોવેશનનું કામ પણ ચાલી રહ્યું છે, તેને પણ સંપૂર્ણ તાત્કાલિક રીતે પૂર્ણ કરવામાં આવે. અમારા વિસ્તારમાં ઘી કાંટા પિત્તળિયા બંબામાં જ્યાં ગુજરાતી સ્કૂલ હતી ત્યાંને પણ અમે ઇંગ્લિશ મીડિયમ બનાવી એના માટેનો ઠરાવ અમે મોકલેલો છે અને અમે આપ સૌને એની વિનંતી કરીએ છીએ કે જે ઘી કાંટા પિત્તળિયા બંબાની સ્કૂલ છે એને તાત્કાલિક રિનોવેશન એનું પૂરું કરવામાં આવે અને એનું લોકાર્પણ કરવામાં આવે. અમારા વિસ્તારમાં દરિયાપુર અર્બન હેલ્થ સેન્ટર, આપણે જ્યારે હેલ્થની વાત કરતા હોઈએ, સ્વાસ્થ્યની વાત કરતા હોઈએ, સ્વચ્છતાની વાત કરતા હોઈએ, તો અમારા વિસ્તારમાં જે અર્બન હેલ્થ સેન્ટર છે તેનું કામ પણ જો અત્યારે બે બે વર્ષથી ચાલી રહ્યું હોય છતાં પણ પૂર્ણ કરવામાં નથી આવતું, ત્યાં તાત્કાલિક તેનું રિનોવેશન કરવામાં આવે અને આવનાર સમયમાં ત્યાં એક્સરે મશીન, લેબોરેટરી તેમજ સોનોગ્રાફી મશીનની નવી નવી અને પ્રસૂતિ ગૃહની આ બધી આધુનિક સુવિધાઓ નવા અર્બન હેલ્થ સેન્ટરમાં પૂરી પાડવામાં આવે તેવું આપને વિનંતી કરું છું. એક અન્ય વાત છેલ્લે વાત કરી કે દરિયાપુર વોર્ડની અંદર ઢોર પુરવાનો એક ડબ્બો હતો જે કાર્યરત હતો, છેલ્લા 3 વર્ષથી તે બંધ છે. આપને વિનંતી કરું છું કે ખરેખર એ જગ્યા જો બંધ હોય તો ત્યાં પ્રજા માટે, પ્રજાની સુખાકારી માટે, પ્રજાના શિક્ષણ માટે અને એમના એન્વાયરમેન્ટ અને એકનોલેજમેન્ટ વધે એના માટે ત્યાં લાઇબ્રેરી અથવા તો નવી આંગણવાડીની વ્યવસ્થા કરીને બિલ્ડિંગને વ્યવસ્થિત બનાવવામાં આવે. માનનીય મેયરશ્રી, આ વાતથી અમારા વિસ્તારની હવે આપને બહુ અગત્યની વાત કરીશ અને ટૂંકમાં બતાવીશ. આમ તો વાત કરવાની નહોતી, પરંતુ આજે મુદ્દો લેવો પડ્યો. માનનીય ચેરમેન શ્રી ખારીકટ કેનાલની વાત કરી. આજના જ આવેલા પૂરેપૂરા પુરાવા હું સદનમાં બહુ જ જવાબદારીપૂર્વક આપને પુરાવા સાથે કહી રહ્યો છું, જેના પૂર્ણ પૂર્ણ મારી પાસે ફોટોગ્રાફ અને ડિટેલ સાથે છે.
મારી પાસે માહિતી આપવામાં આવી હતી 11મા મહિનામાં. એ 11મા મહિનામાં 114 ઇનવર્ડ કોપીમાં એમાં 5 જગ્યાના લોકેશન આપવામાં આવે છે કે ખારીકટ કેનાલના પ્રથમ ફેઝની અંદર 5 જગ્યાએ લોકેશન: નરોડા સ્મશાન ગૃહથી નવયુગ શાળા કેનાલ, નવયુગ શાળા કેનાલથી નિધિબાગ સોસાયટી, નિધિબાગથી Odhav fire station, Odhav fire સ્ટેશનથી થોમસ અંગ્રેજી શાળા અને થોમસ અંગ્રેજી શાળાથી વિંજોલ વેડા સુધી. માનનીય મેયરશ્રી, બહુ દુઃખ સાથે કહેવું પડે કે તમને 2022માંથી 23ની વચ્ચે પાંચે પાંચ કંપનીઓને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યા અને આજે આપણે વાત કરીએ છીએ તમને 80%, 90%, 100% સેકન્ડ ફેઝની વાત કરી છે. હું આપને જવાબદારીપૂર્વક અને બહુ જ ગંભીરતાપૂર્વક કહી રહ્યો છું કે આ પાંચે પાંચ જગ્યાની અંદર પહેલાની અંદર 45થી 50% કામ, બીજાની અંદર 55થી 60% કામ, આશરે ત્રીજાની અંદર 35% કામ, ઓઢવ ફાયર સ્ટેશનથી થોમસ અંગ્રેજી શાળા સુધી 40% કામ અને થોમસ અંગ્રેજી શાળાથી વિંજોલ સુધીના આશરે 65% જેટલું કામ. આ બધાની અંદર જે રેશિયો આપવામાં આવે છે 80%, 90%થી લઈને 98% સુધીનો રેશિયો ગવર્મેન્ટનો આપણે કોર્પોરેશનના જે જવાબમાં આપવામાં આવે છે. પરંતુ નિષ્ફળતા કહેવાય કે એ જ વાત તમે સદનમાં બોલો છો, પણ છતાં એ વાતની વાસ્તવિકતા મેં આપને પર્સન્ટેજ વાઇઝ કહી છે, જેને રેકોર્ડ પર લેવામાં આવે અને આ બાબતે જે પણ કસૂરવાર હોય તેમના ઉપર પગલાં ભરવામાં આવે. જય હિન્દ, ભારત માતા કી જય.